રીતુ, તે અત્યાર સુધીમાં કેટલા પાસે ઠોળવી?
ડોહા, ઠોકાવામાં તો કશું બાકી નથી. રોજ નવો મૂર્તિયો મળી રહે છે.
અત્યાર સુધીમાં સૌથી મોટો ડોફો કેવડો હતો ત્યાં?
ડોહા, 3 ફૂટનો હાવથી મોટો હતો. મારી તો ગાર્ડન ભોજની ગુફા કરી મૂકેલી.
સરસ, તને તો મજા આવી લાગે છે.
હા, તમારે પણ મજા લેવી હોય તો વિડીયોને લાઈક એન્ડ ચેનલ સબસ્ક્રાઇબ કરો. હું બ્રા લેવા ગઈ તો શોપ વાળો કે આવડી બ્રા કરતા ચાદર ઓઢીને ફરો, બહુ મોટા છે.
કંડમ લેવાઈ ગયો, છોપ પડો કે સાયકલની ટ્યુબ વાપરો, આવડો મોટો ભય ના હોય.
હું લિફ્ટમાં ચડી, પરંતુ લિફ્ટની દિવાલ પર તો માત્ર તમાર લોર જ લટકતા હતા.
રેડિયો ચાલુ કર્યો, ગીતની જગ્યાએ તમારી શોધવાનો અવાજ આવી રહ્યો હતો.
એક ભાઈને ગાડી પાર્કિંગની જગ્યા ન મળી તો કે તમારી ગાડી મોટી છે, મારી ગાડી પાર્ક કરવા દો.
હા, તે તારે તો મોટો કૂવો છે, ત્રણ ત્રણ ગાડી હાથે પાક થઈ જાય એટલી મોટી છે.
એ પાર્ક કર્યું. તમારે પણ તમારું પાર્ક કરવું હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરો.
હા, તો પછી રીતુ તમારી.